નમસ્કાર, હું જિલ્લા ખેતીવાડી અધિકારી જામનગર. હાલ જામનગરના માવઠા બાબતની વાત કરીએ તો ખાસ કરીને જામનગર જિલ્લામાં ખરીફ ઋતુમાં લગભગ 3048 હેક્ટર જેટલું વાવેતર વિસ્તાર છે, જેમાંથી 2,24,000 હેક્ટર જેટલી મગફળી, 78,000 જેટલો કપાસ ઉપરાંત અન્ય પાકો જેવા કે કઠોળ વર્ગના પાકો છે, તેલીબિયા પાકો છે, સાથે સાથે ઘાસચારો અને શાકભાજી જેવા પાકોનું વાવેતર કરવામાં આવે છે અને કુલ વાવેતર વિસ્તાર મેં કહ્યું એમ 3,48,000 હેક્ટર જેટલો થાય છે. હવે હાલમાં આપ સબ જાણો છો તે રીતે લગભગ 27 ઓક્ટોબરથી લઈ અને 2 નવેમ્બર સુધી સતત વરસાદ કોઈકને કોઈક દિવસે ચાલુ રહ્યો છે અને જામનગર જિલ્લાના તમામ ગામો 6 તાલુકા મળી અને સાથે સાથે સિટી વિસ્તાર મળીને લગભગ 425 જેટલા ગામોમાં વરસાદ નોંધાયેલો છે. આ વરસાદને લીધે ખેડૂતો દ્વારા જે વાવવામાં આવેલ પાકો હતા એમાંથી ખાસ કરીને મગફળી, તો મોટાભાગની મગફળી હાલ પાથરા કક્ષાએ પડે, મતલબ કે જમીનમાંથી કાઢી અને સૂકવવા માટે જમીન પર રાખેલી હતી, એની ઉપર વરસાદ થયેલો છે. ઉપરાંત કપાસ જેવા પાકની અંદર જે પેલી વીણીનો કપાસ જે ફૂલ ખુલી ગયા હતા એના જે ઝીંડવા છે ખુલી અને રૂને ઉપર પણ વરસાદ પડતા એ પણ નુકસાન પામેલ છે અને ઘણી જગ્યાએ કપાસિયા પણ ઉગી ગયેલા છે. સાથે સાથે જમીનમાંથી મગફળી કાઢેલી હતી અને બહાર કાઢ્યા પછી જે જમીનમાં રહેલી મગફળી પણ ઉગી જવાના પ્રશ્નો જોવા મળેલ છે. આમ જામનગર જિલ્લાના તમામ તાલુકામાં વ્યાપક પ્રમાણમાં નુકસાન જોવા મળેલ છે, જે નુકસાનીના અન્વયે સરકારશ્રી દ્વારા કામગીરી કરવા માટે સૂચન કરેલું. જામનગર જિલ્લાના સર્વેની કામગીરી માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા 332 ટીમો બનાવવામાં આવેલી હતી અને તેના દ્વારા તમામ 425 ગામોનું સર્વેની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે. જે મુજબ હાલમાં જામનગર જિલ્લામાં ગઈકાલ સાંજ સુધીમાં તમામ તાલુકાઓના 425 ગામોમાં રોજકામ કરવાના હતા એ કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે અને ખાસ કરીને આ કામગીરી પૂર્ણ કરવા માટે જિલ્લા કલેક્ટરશ્રી તેમજ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સતત માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ છે અને એ મુજબ તાકીદના ધોરણે કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે. અને હાલ અત્રેથી રાજ્ય કક્ષાએ માંગવામાં આવેલ તમામ રિપોર્ટને એ કામગીરી પ્રગતિમાં છે અને વહેલામાં વહેલા મોકલી આપવામાં આવશે અને સરકારશ્રી તરફથી પણ આ અગત્યની કામગીરીને ધ્યાને લઈ તાત્કાલિક ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે.